ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, છતાં બુટલેગરો ગુજરાતમાં દારૂ ઘુસાડવાની અવારનવાર અનેકો પ્રકારની તરકીબો અજમાવતા હોય છે. ત્યારે Maggi નુડલ્સના બોક્સમાં ઇંગ્લિશ દારૂની હેરફેરની તરકીબને સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે નિષ્ફળ બનાવી છે. State monitoring cell Gujarat police તરફથી પ્રાપ્ત વિગતો મુજબ, વલસાડ જિલ્લાના મુંબઈ વાપી હાઈવે ઉપર આવેલી ભિલાડ ચેકપોસ્ટ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એસવી ગલચર અને તેમની ટીમ દ્વારા રેડ કરી ગુજરાતનો રજિસ્ટ્રેશન નંબર ધરાવતી દારૂ ભરેલી ટ્રક સાથે ચાલક સુરેશ બિશ્નોઈ, રહેવાસી રાજસ્થાનને ઝડપી લીધો હતો અને Maggi નુડલ્સના બોક્સની અંદર છુપાવેલો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 10,487, જેની બજાર કિંમત રૂપિયા 71,10,186, ટ્રકની કિંમત 20 લાખ રૂપિયા, રોકડ રૂપિયા 2,090, બે નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,500 અને Maggi નુડલ્સના 250 બોક્સ જેની કિંમત 25,000 રૂપિયા, આમ થઈ કુલ 91,42,776નો મુદ્દામાલ કબજે કરી ભિલાડ પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી માટે સુપ્રત કરેલ છે અને દારૂની હેરાફેરીના આ વેપલામાં સંડોવાયેલા બે આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.